નમસ્કાર સાધક દર્શકો, આ એક આધ્યાત્મના આપ સર્વે આધ્યાત્માઓને જય શ્રી સ્વામી શિવાનંદ દાદાજી કી. હરિઓમ ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી આદ્ય પરમ સદ્ગુરુવે નમઃ. આદ્ય પરમ સદ્ગુરુવે નમઃ. આદ્ય પરમ સદ્ગુરુવે નમઃ. જય શ્રી દાદાજી. મિત્રો, આજે આપણે આ જ્ઞાન ચર્ચામાં એક અલગ પદ્ધતિથી આ જ્ઞાનને, દાદાજીના જ્ઞાનને સમજવાનો પ્રયત્ન કરીશું. પરમાત્માએ ચાર યુગો બનાવ્યા, બરાબર? દ્વાપર, સતયુગ, ત્રેતા અને કલયુગ. હવે દ્વાપર સુધી અને સતયુગ અને દ્વાપર આ જે યુગો ચાલુ હતા, એ યુગોમાં માણસના કર્મો એટલા શુદ્ધ હતા, એના કર્મો પણ એટલા ખરાબ નહોતા. એ ધર્મના પાયા પર, જેમ કે અહિંસા, પ્રેમ, આ જ બધી વસ્તુઓ ઉપર એ ધર્મનો મુખ્ય આધાર હતો. તો તે ત્રણેય યુગોમાં ઋષિમુનિઓનું જે જ્ઞાન છે, એ ઋષિમુનિઓ એ જ્ઞાન આપતા, જે સ્વયં પોતે તપસ્વી હતા, તપ કરતા, સાધના કરતા અને એ સાધનાના આધારે આપણને બધું જ્ઞાન આપતા હતા. કારણ કે એ સાધના થકી એ સૂક્ષ્મ શરીર એમનું આ શરીરથી બહાર નીકળી એ જે અવિનાશી જગત છે એ જગતને જોઈને પાછું આવી આપણને એ જ્ઞાન આપતા કે જે અવિનાશી છે, જે શાશ્વત જ્ઞાન છે, એ જ્ઞાન આપણને એ લોકો આપતા હતા, જેને આપણે સૂક્ષ્મ શરીર પ્રક્ષેપણ કહેવાય, યા તો ઇંગ્લિશના શબ્દમાં આપણે એને એસ્ટ્રલ બોડી ટ્રાવેલ કહી શકાય, કે એસ્ટ્રલ ટ્રાવેલિંગ, કે સૂક્ષ્મ શરીર આ શરીરમાંથી બહાર જઈ એ જગત પર જોવે છે, જોઈને પછી પાછું આ શરીર પર આવે છે. એટલે આ જે આ પદ્ધતિ દ્વારા એ જે શાશ્વત જગતને જોઈને આવતા, એ જ્ઞાન આપણને આપતા, જે પરિપૂર્ણ સત્ય હતું. અને આ જે ઋષિ મુનિઓના જ્ઞાનમાંથી જ વેદ, પુરાણ અને ઉપનિષદોની રચના થઈ. એ સમયે મનુષ્ય હોવા છતાં એ જ્ઞાન મળતું હતું. મનુષ્ય હોવા છતાં, અત્યારે પણ આપણે મનુષ્ય શરીરમાં જ છીએ, તો એ ઋષિમુનિઓ દ્વારા એ જે જ્ઞાન આપણને પ્રાપ્ત થતું, એ સમયે પરમાત્માને સમજવું, એમને પામવું એ સહજ હતું, જેટલું અત્યારે કલિકાલમાં આપણને અઘરું લાગે છે. અને હવે આપણે આવ્યા કલિયુગમાં. કલિયુગમાં આપણા વિકારો એટલા બધા વધી ગયા, કામ, ક્રોધ, લોભ, મદ, મત્સર, અહંકાર, આ એટલા વિકારો વધી ગયા કે આ કલિયુગમાં આપણને આ પરમાત્માને પ્રાપ્ત કરવું માનો અસંભવ જેવું લાગે છે.
અને આ વધવાનું કારણ શું છે? ત્રિગુણાત્મક સૃષ્ટિ, કે જે ત્રિગુણાત્મક સૃષ્ટિની અંદર આપણે બધા અત્યારે છીએ. કે સતયુગમાં લોકો મુખ્યત્વે સતોગુણ અને રજોગુણી હતા, કે જ્યાં સત્વ અને રજસ ગુણ આ બંનેનો પ્રભાવ વધારે હતો, તમોગુણનો એટલો પ્રભાવ નહીં હતો. પણ જેમ જેમ વિકારો વધતા ગયા, જેમ જેમ આપણે કલયુગમાં આવતા ગયા, તેમ તેમ આપણે માણસના જે એની અંદરના જે વિકારો છે એટલા બધા વધતા ગયા કે ભગવાન છે કે નહીં આપણે એ સવાલ ઉપર આવી ગયા. કે આપણી શંકાઓ એટલી વધી ગઈ ને કે ખરેખરમાં ભગવાનનું અસ્તિત્વ છે કે નથી, આપણે એ સવાલ સુધી પહોંચી ગયા કે એના અસ્તિત્વ ઉપર આપણે સવાલ પર આવી ગયા કે એટલા બધા આપણા વિકારો વધી ગયા છે. અને આ બધું જો આપણે સમજવું હોય તો એનો એક મુખ્ય આધાર છે ધ્યાન ધારણા, કે ધ્યાન સાધનાથી આ બધા સવાલોના આપણે જવાબો મેળવી શકીએ છીએ. કોઈને પણ મનમાં એવું થાય કે આપણે વિકારી છીએ એટલે પરમાત્માને જોઈ શકતા નથી, પણ ધ્યાન એક એવો અભ્યાસ છે, એક એવી અવસ્થા છે કે જેમાં મનને ખાલી કરી શકાય છે. મનને જ્યારે ખાલી કરવામાં આવે, એ બધા આવરણોથી એને દૂર કરવામાં આવે, તો માણસ ચાહે ગમે તેટલો વિકારી કેમ ના હોય અને ગમે તેટલા ખરાબ કર્મ કેમ ના હોય, પણ એ તે ધ્યાનમાં બેસે તો તેના વિચારો બંધ થઈ શકે છે. ધીરે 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 એમને સ્વ અનુભૂતિઓ આવવાની શરૂઆત થાય છે. જેમ જેમ ધ્યાન ધારણા કરવાની શરૂઆત કરીએ ને એમ એમ મનની ચંચળતા ઘટવા લાગે છે, એ પ્રવાહ રોકાય છે, એ વૈચારિક પ્રવાહને શાંતતા મળે છે. અને જ્યારે સાધકનું મન શાંત થાય ત્યારે તેને એ આધ્યાત્મિક અનુભૂતિ તો થવાની જ છે. કારણ કે જ્યાં સુધી લહેરો ઉઠતી હશે તો એ ઉઠતી લહેરોમાં આપણને આપણું સ્વ સ્વરૂપ દેખાવાનું જ નથી. જો લહેરો જ હશે, ચાલુ હશે, તો એની અંદરથી આપણું ક્લિયર પિક્ચર આપણને દેખાવાનું નથી. તો વાતાવરણ ચાહે ગમે તેટલું દૂષિત હોય, પણ જો ધ્યાન કરનાર માણસ એની સતત એ સાધના ચાલુ રાખે છે તો ધીરે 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 એના વિચારો શાંત થતા જાય છે, એની અંદર મનની એકાગ્રતા વધતી જાય છે અને એનો સાચો આધ્યાત્મિક પ્રવાસ ત્યાંથી શરૂ થાય છે. ધ્યાન કરતા થોડો સમય લાગી શકે છે. આ પ્રક્રિયા એવી બિલકુલ નથી કે એક જ દિવસમાં તમે બધું પામી ગયા. જ્યારે મન સંપૂર્ણપણે એક થઈને કોઈ પણ ભૌતિક લાલસા ન રહેતા, ત્યારે આપણને સંસાર પણ યાદ નથી રહેતો. જ્યારે એ અવસ્થા આપણે પામીએ છીએ ત્યારે, અને એ વિચારોની શૃંખલાઓ તૂટતી જાય છે, ધીરે ધીરે પ્રકાશની અનુભૂતિ ચાલુ થાય છે. અને આ બધી એ વસ્તુઓ એક દિવસમાં નથી થતી. ધીરે ધીરે યોગ્ય માર્ગદર્શન જો મળતું જાય તો આ બધી પ્રક્રિયાઓમાં આપણે આગળ પ્રગતિ પામતા જઈએ છીએ. સાધકની ક્ષમતા મુજબ એને આ વસ્તુની પ્રાપ્તિ થાય છે. સમજી લો કોઈ સાધક દિવસના કલાક બેસે છે, કોઈ 2 કલાક બેસે છે. દાદાજી પરિવારમાં તો એવા પણ સાધકો છે જે 7-7, 8-8 કલાક સુધી ધ્યાન ધારણા કરે છે.
યસ, આપણને એવું લાગે કે આ કેવી રીતના સંભવ બનતું હશે, આપણે અડધો કલાક નહીં બેસી શકીએ, એવું કેવી રીતના સંભવ છે? પણ છે. દાદાજીના માર્ગદર્શનમાં એમના જે શિષ્યો છે એ 7થી 8 કલાક શું એનાથી પણ વધારે ધ્યાનમાં બેસવાની ક્ષમતા રાખે છે. તો જેવી સાધકની ક્ષમતા, જો સાધકની ક્ષમતા મુજબ એને 2 વર્ષ છે કે 6 વર્ષમાં 6, 5, 3 વર્ષ છે, 5 વર્ષ છે, જેટલા એની ક્ષમતા મુજબ એ એના એ પ્રવાસમાં પ્રગતિ કરીને એ પોતાનો આત્માને જોઈ શકે છે. એટલે કે તેને આત્મ સાક્ષાત્કાર થઈ શકે છે. અને આત્મ સાક્ષાત્કાર થયા પછી એનો સાચો આધ્યાત્મિક પ્રવાસ શરૂ થાય છે કે આગળ શું છે. એ તાલાવેલી એની જાગે છે કે આ આત્મા આટલી શુદ્ધ, આટલી સુંદર દેખાય છે, તો આગળ શું હશે, કે આગળ એ પરમાત્મા કેવા હશે કે જે આ આત્મા જેની અંદરથી જન્મ્યો છે. અને ત્યાં એમના પર જો દાદાજીની કૃપા બને જ છે, નથી બનતી એવું નહીં. જો એ સાધના એની શરૂ કરે છે તો દાદાજી પ્રભુ એના પર અચૂક કૃપા કરે જ છે. અને જ્યાં સુધી એને આત્મ સાક્ષાત્કાર થતો નથી ત્યાં સુધી આપણે પોતે માત્ર આ શરીર જે છે ને બારે આ પંચતત્વનું દેખાય છે એને જ આપણે સત્ય માનીએ છીએ. વેદોના પણ બે ભાગ છે, એક વેદ અને વેદાંત. વેદોમાં દેવી દેવતાઓને કેવી રીતે પ્રસન્ન કરવા જોઈએ, એને ભૌતિક સંસારમાંની સુખ સુવિધાઓ કેવી રીતે પ્રાપ્ત કરવી, કારણ કે હરેક દેવી દેવતાઓને અલગ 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 જવાબદારીઓ છે, અલગ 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 અધિપતિઓ છે વસ્તુઓના. જે તે દેવી દેવતાઓને પ્રસન્ન કરીને એ આપણે સુવિધાઓ પ્રાપ્ત કરી શકીએ એમાંના બધા જે કેવી રીતે મેળવવા જોઈએ એની રીતો બધી વેદમાં ઉલ્લેખિત છે. પણ જ્યાં વાત આવે વેદાંતની, તો વેદાંત વાત કરે છે આત્મા અને પરમાત્માના સંબંધની, કે જ્યાંથી સત્યની શરૂઆત થાય છે. કળિયુગના આ વિકારોના કારણે મનમાં લાખો સવાલ ઉઠે છે કે જન્મથી મૃત્યુ સુધી આપણે જે આંખોથી આ જોઈએ છીએ, તેને કાનોથી સાંભળીએ છીએ, તે જ મનમાં બેસી જાય છે અને આપણે એ જ વિકારોને સ્વીકાર કરતા કરતા એને સત્ય માની બેઠીએ છીએ. અને ત્યાં વેદાંત શું કહે છે કે સાધનાથી જ આત્મ સાક્ષાત્કાર અને આગળનો પ્રવાસ શક્ય છે, સાધના વિના આ શક્ય નથી. અને એના માટેનો મુખ્ય આધાર છે ધ્યાન સાધના. કે ખરાબ કર્મોને કારણે, આપણા એ અશુદ્ધ કર્મોને કારણે આપણે લક્ષ 84 યોનિઓ ભટક્યા, નરકની યાતનાઓ ભોગવી. પણ સાધક બનવા માટે પહેલાં તો આપણે વિશ્વાસ કરવો જરૂરી છે, એ શ્રદ્ધા રાખવી જરૂરી છે પરમાત્મા પર. સંસારના કામોની વચ્ચે પણ આપણે આ રાત્રે કે બ્રહ્મ મુહૂર્તમાં જો સાધના કરવામાં આવે તો વિચારોની શૃંખલા તૂટે છે, કારણ કે એ વાતાવરણ શાંત હોય છે. એ શાંત વાતાવરણમાં આપણે જ્યારે બેસીને ધ્યાન સાધનાની શરૂઆત કરીએ છીએ તો વિચારોની આ શૃંખલા, જે આ મન વિકારોથી ભરેલું છે, એને શાંતતા પ્રાપ્ત થાય છે. અને જ્યાં સુધી આ ચેન પૂરી નથી થતી ત્યાં સુધી આપણે ફક્ત ને ફક્ત દ્રષ્ટા બનવાનું છે. આ ચેનને બંધ કરવા માટે ફક્ત ને ફક્ત એ ઈલાજ છે કે આપણે દ્રષ્ટા બનવાનું છે. ફક્ત આપણે વસ્તુને જોઈએ છીએ, બસ, એના ઉપર કોઈ જજમેન્ટ આપણે પાસ કરતા નથી. દ્રષ્ટા એટલે કે મનના વિચારો સાથે આપણે કોઈ લેવા દેવા નથી, તે ગમે તેવા હોય તેને માત્ર ને માત્ર જોતા રહેવાનું છે. એને નથી તો સ્વીકાર કરવાનું કે નથી તો એના ઉપર કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા આપવાનું, અને પ્રતિક્રિયા આપ્યા વગર આપણે ફક્ત એને જોતા રહેવાનું છે. ફક્ત એને એક ઉદાહરણ તરીકે જો સમજીએ તો સમજી લો આપણે કોઈ રેલવે સ્ટેશને બેઠા છીએ યા બસ સ્ટેશને બેઠા છીએ, તો આપણે જે મુસાફરો છે એને પણ આવતા જતા જોઈએ છીએ, બસો છે એને પણ આવતા જતા જોઈએ છીએ, પણ આપણે એના ઉપર કોઈ પણ પ્રકારનો વિચાર કરતા નથી, બસ આવે છે ને જાય છે. બસ આ જ પ્રમાણે આપણે રહેવાનું છે. જ્યારે આપણે માત્ર દ્રષ્ટા બનીને રહીએ છીએ ને ત્યારે મન પણ બોર થઈ જાય છે પછી, કે આ તો હું કેટલા પણ વિચાર નાખું છું પણ આ તો કોઈ પ્રતિક્રિયા કરતો જ નથી. અને જ્યારે આપણે રિએક્ટ કરવાનું બંધ કરી દઈએ છીએ, કોઈ પણ પ્રતિક્રિયા આપતા નથી, તો આ રીતે ધીરે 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 મન પણ એ વિચારો આપતું બંધ થઈ જાય છે. સિમ્પલ તરીકેથી આપણે સમજીએ કે સમજી લો આપણે કોઈને વોટ્સઅપ પર મેસેજ પર મેસેજ મોકલાવીએ છીએ, હા, એ વ્યક્તિ જોવે છે નથી જોતો, આપણે મેસેજ પર મેસેજ મોકલાવીએ છીએ, એ વ્યક્તિ જોતી જ નથી, તો એક દિવસે આપણે શું કરીશું? મેસેજ મોકલાવાનું બંધ કરી દઈશું. બસ મનનું પણ એવું જ છે, જો એના ઉપર રિએક્ટ કરવાનું બંધ જ કરી દીધું તો એ મેસેજ મોકલાવતો પણ બંધ થઈ જશે, વિચારોની એ શૃંખલા ત્યાંથી બંધ થશે અને વિચારો નીકળી જાય છે, મન શાંત થઈ જાય છે. અને જ્યારે મન શાંત થાય ત્યારે સાધના ફલીભૂત થાય છે. દરેક સાધકે આ અવસ્થા સુધી પહોંચવું જરૂરી છે, ત્યારે જ એની સાધનાની શરૂઆત થશે. આપણી આત્માની અંદર પણ જે બેઠેલા ભગવાનની જો ખોજ કરવી છે આપણે, એ પરમાત્માની ખોજ કરવી છે જેનાથી આપણને એના દર્શન થાય, તો એ જ્યારે દર્શન થાય છે ને તો સાધક એમની સાથે વાતચીત પણ કરી શકે છે. જ્યારે આ સાધના આ પ્રમાણે કરવામાં આવે તો સ્વ સાક્ષાત્કારની સાથે સાથે પરમાત્માનો પણ દર્શન થવાની શરૂઆત થઈ જાય છે. એની સાથે વાતચીત પણ આપણે કરી શકીએ છીએ. અને પણ એના માટે આપણી અંદર એ પોઝિટિવ એનર્જી રાખવી જરૂરી છે. જો પહેલેથી જ આપણે એવું નેગેટિવ વિચારી લઈશું કે હું તો વિકારી છું, મારાથી તો આ બધું નહીં થાય, મને થોડી ના દર્શન થવાના છે પરમાત્માના, જો આખું જગત આવું જ છે, આમાંથી આપણને કાંઈ મળવાનું નથી, તો આ જો આવા વિચારો આપણા રહેશે તો આપણી પ્રગતિ નહીં થઈ શકે.
આપણે આ શરીરની અંદર જે આત્મારામ બિરાજમાન છે એને જોવો, એના દર્શન કરવા આવશ્યક છે. તો એના માટે આપણે પોઝિટિવ બનવું પડશે. સ્વયં એટલે આત્મા, શરીર નહીં. જે આદિ અનાદિ, સનાતન અને અમર છે તે જ આત્મા છે. આપણે આપણા કર્મોને કારણે આ શરીર ધારણ કરીએ છીએ. હા, એકવાર થોડી શરીર ધારણ કર્યું છે, કેટલી યોનિઓથી આપણે શરીર ધારણ કરતા આવ્યા છીએ. તો જેવું કર્મ હશે તેવું જ આપણને ફળ મળશે અને એ પ્રમાણેનું શરીર મળશે, ચાહે કોઈ બી યોની હોઈ શકે છે પછી. અને ઘણીવાર આપણે કહીએ છીએ ને કે જીવનમાં આટલા દુઃખો કેમ છે મને, ભગવાને મારી સાથે જ આવું કેમ કર્યું, મારું નસીબ જ કેમ ખરાબ? આ બધું આપણા પૂર્વજન્મોના કારણે આપણને એનું જ ફળ મળે છે, જેની સ્વીકૃતિ કરવી જરૂરી છે. અને આ કારણથી જ આપણે બહુ નેગેટિવ બનતા જઈએ છીએ. આપણે જે પણ ખરાબ કરીએ છીએ, જે પણ ખરાબ કર્મો આપણે કરતા જઈએ છીએ, એના જ ફળ આપણને મળતા જાય છે. અને આપણે કોઈને પણ નુકસાન પહોંચાડીશું તો આપણને નુકસાન થવાનું જ છે. અને એ કર્મ તો પાછું ફરીને આવે જ છે, ગમે ત્યારે, સારું હોય કે ખરાબ હોય, હરેક કર્મ ફરીને પાછું આવે જ છે. આપણે ખરાબ કર્મો અને વિચારો કાઢવાના છે. એટલા માટે મનને દ્રષ્ટા બનાવવું જરૂરી છે કે ફક્ત જોતું રહેવું છે, બસ, એના પર કોઈ પ્રતિક્રિયા આપવી નથી. અને જ્યાં સુધી એ મન ખાલી નહીં થાય ત્યાં સુધી પરમાત્મા મળવાના નથી. અને ઋષિ મુનિઓએ જાણ્યું છે કે બ્રહ્મ સત્ય અને આ જગત મિથ્યા. કે ઋષિ એમને આપણને આ નાશવંત દેહને જ એ આપણે જે સત્ય માની બેઠા છીએ ને, તો એ આપણી ભૂલ છે કે આ નાશવંત દેહ એ આપણું અસ્તિત્વ નથી, એ આપણું સત્ય નથી. આપણું અસ્તિત્વ એની અંદર જે બેઠું છે એ છે, અને એ જ આપણા શરીરની મુખ્ય ઉર્જા છે, એ છે આપણી આત્મા. આપણે 84 લાખ યોનિઓના ચક્રમાંથી બચવું હોય તો પોઝિટિવ વિચારધારણા આપણને રાખવી જરૂરી છે. અને એ માટે જ બધાને વિનંતી છે કે પહેલાં પોતાની જાતને જાણવાની કોશિશ કરો. આ સંસારનું જ્ઞાન તે બધા પાસે છે, સંસાર કરવાનું, આ વિજ્ઞાનનું જ્ઞાન એ તો બધા જ પાસે છે, પણ આ જ્ઞાન મૃત્યુ પછી શું આપણને કામ આવવાનું છે? આ ભૌતિક જગતની જેટલી પણ ઉપલબ્ધિ છે એ આપણને મૃત્યુ પછી કામ આવવાની છે? કોઈ પણ લઈ લો તમે, સગા સંબંધી કોઈ લઈ લો, કોઈ પણ મિલકત લઈ લો, કોઈ પણ વિજ્ઞાનના આવિષ્કાર લઈ લો, જે પંચતત્વમાંથી જન્મ્યું એ પાછું પંચતત્વમાં જ ભળી જવાનું છે. તો પછી એના પાછળની દોડ શા માટે કે જે નાશવંત છે?
તો આપણે એના માટે મુખ્ય જે ઉર્જા છે આપણી, કે આપણે પોતે આપણી જે આત્મા જે મુખ્ય ઉર્જા છે, જે અવિનાશી છે, એ ચેતન ઉર્જાને શોધવી, એની સાક્ષાત્કાર પામવી એ આવશ્યક છે. અને જો આપણે સતત નેગેટિવ જ રહેતા રહીશું કે હું કેમ ભગવાનને પામી શકું, મારાથી તો નહીં જોઈ શકાય, તો એ આપણને તો પછી આપણે પરમાત્માને પ્રાપ્ત કરવું કે સ્વ સ્વરૂપને પ્રાપ્ત કરવું અસંભવ છે. તો તેથી આપણે પોઝિટિવ બનવું પણ જરૂરી છે કે એના માટે સાધના કરવામાં આવે, એ અવિરત સાધના કે જેમાં ખંડન ન હોય અને એક દિવસમાં નહીં થાય. પહેલી તમે 10 મિનિટથી શરૂઆત કરી, 15 મિનિટ, એમ 10-10 મિનિટ વધારતા ગયા, વધારતા ગયા, વધારતા ગયા, દર દિવસે એનો એ સમયગાળો આપણે વધારતા ગયા ધ્યાન સાધનાનો, તે ઓટોમેટિક આપણે એક એ સ્ટેજ પર આવી જઈશું કે જ્યાં જે દ્રષ્ટા બનવાની વાત છે આપણે બની જઈશું. મન ખાલી થઈ જશે અને એ આત્માનો સાક્ષાત્કાર આપણે કરી શકીશું. આ વિષયનો પ્રારંભ, આજે આપણે જે વિષયની શરૂઆત કરી ધ્યાન સાધના, તો આ એના માટે જ કે આપણી જિંદગી પણ એક એના એવી જ છે કે જેમાં સમજી લો કે એક ફૂલનું ઉદાહરણ લઈએ તો એ ફૂલ પહેલાં કળી હતું, કળીથી ખીલ્યું, ખીલીને પાછું એ ખીલ્યા પછી પણ એ પાછું મુરઝાઈને એ જ પંચતત્વમાં જેમાંથી જન્મ્યું એમાં જ પાછું ભળી જાય છે. અને આપણા શરીરનું બી તો એવું જ છે ને, પેલા યુવાન, પેલા બાળપણ હતું, પછી યુવાની આવી, પછી વૃદ્ધાવસ્થા આવી, તો જે પંચતત્વથી નિર્માણ થયું એ જ પંચતત્વ પાછું એ પંચતત્વમાં પાછું રાખ બનીને બળી ગયું. તો બચ્યું શું? તો જે બચ્યું તે હતું એ અવિનાશી ઉર્જા. અને એ જ અવિનાશી ઉર્જાને આ જન્મ મૃત્યુના ચક્રમાંથી આપણે મુક્ત કરવાની છે. અને એના માટે જ દાદાજી આવ્યા છે કે જેમની શરણ પામી, જેમનું માર્ગદર્શન પામી આપણે સૌ પણ આપણો આત્મ સાક્ષાત કરીએ એવી શુભેચ્છા સાથે જય શ્રી સ્વામી શિવાનંદ દાદાજી કી.